એકવીસમી ફેબ્રુઆરી એટલે કે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ જેની ઉજવણી કેન્દ્ર શાસિત દીવની હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી જેમાં શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આપણી સંસ્કૃતિ એટલે કે આપણી માતૃભાષા જેમની ઉજવણી આજરોજ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને દીવ હાયર સેકન્ડરી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે દીવમાં કરવામાં આવી જેને માતૃભાષા મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રાજ્યમાં કુલ એકસો એકતાલીસ જગ્યાઓ પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જય હિન્દ હું વંદના લાલજીભાઈ કામલિયા શારીરિક શિક્ષિકા અને જમીનદાર વિભાગની એનસીસી દ્વિતીય શ્રેણીની અધિકારી છું જે એટ ગુજરાત બટાલિયન જૂનાગઢથી સંયોજનમાં છું સાથે સાથે દીવ હાય સેકન્ડરી સ્કૂલમાં હું શારીરિક શિક્ષિકા છું આજે જ્યારે પૂરા વિશ્વમાં માતૃભાષા દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ગુજરાત એકેડેમી તરફથી અમને સાથે રાખીને આ ભાષાની ઉજવણી આ શાળામાં ઉજવી રહ્યા બાળકોમાં વિદ્યાર્થીઓમાં અને આ માતૃભાષાનો મહત્ત્વ વધતું રહે એના માટેનો આ જે આ દિવસ એકવીસ ફેબ્રુઆરી બસ માતૃભાષા એટલે મારી ભાષા મારી માની ભાષા અને મા જનનીની ભાષા એટલે માતૃભાષા માતૃભાષા ની સાથે સાથે આપણે આપણા દેશમાં આજની પ્રગતિ જોઈ રહ્યા છીએ નરેન્દ્ર મોદીજીએ આપણા દેશને આગળ વધારી અયોધ્યા મંદિરનું નિર્માણ કર્યું અને દરેક ક્ષેત્રે જે પ્રગતિ થઈ રહી છે ત્યારે આ ભાષા વિશે પણ હું કહીશ કે જ્યારે આપણા રોમે રોમમાં આપણી ભાષાનો આપણા સનાતન ધર્મનું આપણું ન હોય તો એ આપણી ભાષાને કહેવામાં આવેલું છે કે બાળક નાના બાળકને માતૃભાષા સિવાય જો એને બીજી ભાષા આપવામાં આવે તો એ મૃતમાને ધાવવા જેવું છે ભાષા એ જીવંત ધબકારા છે ભાષાને કદી ન ભૂલીએ સીબીએસસીના કોર્સમાં બાળકો ભાગતા રહ્યા છે અને એના મા બાપો કહે છે કે અમે સીબીએસસીમાં ભણાવીએ છીએ પણ એવા હજારો મા બાપને ખબર નથી હોતી સીબીએસસીનું ફૂલ ફોર્મ મારા સો કરોડ વ્યાપારીઓ આજે ગુજરાતના વ્યાપારીઓ આજે વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે એની પાસે એની માતૃભાષા જ છે મારી પાછું પૂરતું ભાગતું હોય છે તો હું એને હળહળ જ કહીશ આ મારી ભાષા છે અને જ્યારે હું નીંદરમાં સપના જોતી હોય એ પણ મારી માતૃભાષા જ છે વધારે ખાસ ન કહેતા માતૃભાષાને જીવંત રાખતા શિક્ષકો હંમેશા એને જીવંત જ રાખશે અને આ વિદ્યાર્થીઓને સતત માતૃભાષાનું જ્ઞાન આપતા રહેશે બસ આજનો આજ નિવેદન જય જય ભારત નમસ્કાર હું એનસીસી ઈશા મોહન છું હું હાઈ સેકન્ડરી સ્કૂલમાં બારમા ધોરણમાં ભરું છું આજે અમારી સ્કૂલમાં એકવીસમી ફેબ્રુઆરીનો ઉપલક્ષે જે રાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેનો ઉપલક્ષે અમારી સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવેલો જેમાં અમે વિદ્યાર્થીઓ અને સાથે ટીચરો ટીચરોના વડે કહેવામાં આવ્યું કે માતૃભાષાનું શું મહત્ત્વ છે તેમાં હું કહીશ કે માતૃભાષા એટલે શું માતૃભાષા એ આપણને માતા તરફથી મળતી ભાષા છે આપણે જ્યારે જન્મીએ છીએ ત્યારે માતા પાસેથી વારસામાં આપણને જે જે ભાષા મળે છે જે તે આપણી માતૃભાષા છે માતૃભાષા દ્વારા જ આપણું ઘડતર થાય છે અને તે જ આપણું મહત્ત્વ છે તેને ઉપલક્ષીને હું બે વાક્યો કહીશ કે હું ગુજરાતી છું ને મારી ભાષા છે ગુજરાતી હું ગુજરાતી છું ને મારી ભાષા છે ગુજરાતી કરતી કરતી ભારે ભાષા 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 છે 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 ગુજરાતી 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 મારી મારી નમસ્કાર મારું નામ આરાધના ગૌરીશંકર સ્માર્ટ છે હું દીવ હાઈ સેકન્ડરી સ્કૂલમાં હિન્દી શિક્ષિકા તરીકે કામ કરું છું અને મને બે હજાર દસમાં માં બેસ્ટ ટીચર નેશનલ એવોર્ડ પણ મળેલો છે તો આજે આપણે સૌ જાણીએ છીએ તે મુજબ એકવીસમી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ જે સમગ્ર વિશ્વમાં દરેક દેશ પોતાના રાજ્યોની પોતાની ભાષામાં એટલે કે માતૃભાષાની ઉજવણી કરે છે આ આ દિવસની ઉજવણીનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે દરેક દેશ છે એ પોતાની માતૃભાષાનું સંરક્ષણ અને સંવર્ધન કરે એ ઉદ્દેશ્યથી ગુજરાત સાહિત્ય એકાદમી ગાંધીનગર જે આ દિવસની ઉજવણી માટે કુલ એકસો એકતાલીસ જગ્યાએ પોતાના આ કાર્યક્રમનું આયોજન કરેલું છે તેમ કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ તેઓએ ગુજરાત સાહિત્ય અકાદમીએ અમારી દીવ હાયર સેકન્ડરી સ્કૂલના સંયુક્ત પ્રયાસથી આજે અમારી શાળામાં પણ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરી હતી વિશ્વ માતૃભાષા એ દરેક બાળકની જેમ શારીરિક વિકાસ માટે માતાના દૂધની જરૂર છે તેમ માતૃભાષા એ દરેક બાળકના માનસિક વિકાસ માટે ખૂબ જરૂરી છે કહેવાય છે ને કે ભાષા જાય તો સંસ્કૃતિ જાય ભાષા એ સંસ્કાર સંસ્કૃતિને સભ્યતાની જનેતા છે આથી માતૃભાષાનું શિક્ષણ પ્રાથમિક કક્ષાએ દરેક બાળકે લેવું જ જોઈએ કહેવાય છે ને કે જે ભાષામાં સપનું આવે ને એ જ આપણી માતૃભાષા કહેવાય એટલે માતૃભાષાનું સંવર્ધન અને સંરક્ષણ કરવા માટે આજે અમારી શાળામાં ખૂબ જ સરસ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું જેમાં વિદ્યાર્થીઓ બેનો શિક્ષક ભાઈઓ બહેનોએ ખૂબ જ પોતાની રજૂઆત કરી પ્રસ્તુતિ કરી અને દરેકના સહયોગથી આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલો ધન્યવાદ ભાવના શાહ દિવ્યાંગ ન્યૂઝ દેવ